ગુજરાતમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમ વાર ભરૂચ જિલ્લાના જંબુસરથી દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે ત્યારે આ પાયલોટ પ્રોજેક્ટ માટે રૂપિયા પચાસ કરોડની મંજૂરી અપાઈ છે અને આ ટેકનોલોજીમાં હયાત મટિરિયલ ને રિસાયકલ કરીને કેમિકલી સ્ટેબલાઇઝ્ડ બેઝ તૈયાર કરવામાં આવી છે અને જેના પરિણામે રસ્તાની આયુષ્ય વધશે અને પાણીના કારણે પોર્ટ હોલ્સની સમસ્યા નાબૂદ થશે ત્યારે પર્યાવરણને અનુકૂળ અને ખર્ચમાં ઘટાડો કરનારી આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અને અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી સાબિત થશે ત્યારે હાલ દેવલા ગામ પાસે પાંચસો મીટર માર્ગનું મિલિંગ અને ડ્રાય રોલિંગનું કામ ચાલી રહ્યું છે અને સમગ્ર માર્ગનું નિર્માણ માર્ચ બે હજાર છવ્વીસ સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે મકાન ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટિરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદા ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે આ રસ્તાની ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ આવવું પડતું નથી હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે જેથી રસ્તાની આવડતા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં હવે આ તરફ વાત કરીએ આપણે તો મહીસાગર જિલ્લામાં હવામાન વિભાગ